નક્કી કરશે કે ભારતીય સંસ્કૃતિ બચશે કે ભારતીય સંસ્કૃતિ આ ભારતમાંથી જેમ ધીરે ધીરે આસપાસ બધા આપણા પડોશી દેશમાંથી નષ્ટ થઈ રહી એમ ભારતમાં નષ્ટ થશે. તો આમાંથી કેટલા લોકોને એવી ઈચ્છા છે કે ભારત બચી રહે? હાથ ઊંચો કરો તો. તાર નથી ભાઈ, ઓલા વાહે છોકરા. હાલો, બે હાથ ઊંચો કરો. પાક્કું ભારતને બચાવવો ને? મારી સાથે બધા બોલો. આજે આ ટીટોડિયા પ્રાથમિક શાળામાં ભગવતી સરસ્વતી માતાના સાનિધ્યમાં હું સંકલ્પ લઉં છું કે વિશ્વના કલ્યાણ માટે, અખંડ ભારતના નિર્માણ માટે, ભારત માતાને વિશ્વગુરુ બનાવવા માટે પ્રાકૃતિક ખેતી, યોગ વગેરે સનાતન વૈદિક સંસ્કૃતિને ઘર સુધી પહોંચાડવા માટે હું તન, મન અને ધનથી મહેનત કરીશ. આ મારો જીવનભરનો દ્રઢ સંકલ્પ છે. બોલો ભારત માતા કી. ખાલી હાથ ઊંચો કરીને કામ પતતું નથી. બહુ સારું લાગે હાથ ઊંચો નહીં, આજથી આપણે કામે લાગવાનું. તો એના માટે શું કરવાનું છે? હું તમારે વધારે સમય લેતો નથી, ખાલી 5-10 મિનિટમાં તમને નાના નાના સારા સારા પોઈન્ટ બતાવું છું. એક એક તમને ઉપયોગી થશે, આ લોકોને થશે ને આ લોકોને થશે. પહેલા આમનો ગંભીર વિષય લઈ લીધો, હવે આમનો વિષય. એમાં સૌથી પહેલું કે જેટલું આપણે આપણા ઘરે બનેલું વાપરશું અને કંપનીનું તૈયાર પેકેટ નહીં વાપરીએ એટલો ભારત મજબૂત થાય. ધારો કે બજારનું ડબલાવાળું તેલ વાપરીએ તો એમાં ભેળસેળની શક્યતા અને પામોલીન તેલ આવે, પણ આપણું ગામડાનું ઘાણીનું તેલ વાપરીએ તો શરીરે સારું રહે અને ગામડાનો રોજગાર ઊભો રહે. એક ઉદાહરણથી સમજાવું. તમારામાંથી ટૂથપેસ્ટ સવારમાં જાગીને ઘસતા હશે બધા, ઘસો છો ને? બરોબર? આજથી 40 વર્ષ 50 વર્ષ પહેલા કોઈ ટૂથપેસ્ટ ઘસતા નહોતા. હું ઘસતો નથી હજી, હું ટૂથપેસ્ટ જ ઘસતો. કેમ? કારણ કે આપણા દેશમાં આપણા વડીલો લીમડાનું, વડલાનું, બાવળનું, કરંજનું, બોરસલીનું દાંતણ ઘસતા અને આ દાંતણના કારણે પાચન સારું રહેતું અને દાંત મજબૂત થતા. ઓલો મ્યુકરમાઇકોસિસ નામનો રોગ આવ્યો, બ્લેક ફંગસ, એ ફંગસમાં દાંત હલતા હોય તો કાઢી નાખવા પડે. પણ શાસ્ત્રમાં ભાવપ્રકાશ ઋષિ લખ્યું, બકુલમ દંત દાઢ્ય કરમ પરમ. બકુલ એટલે બોરસલી, દાંત મજબૂત કરનારી શ્રેષ્ઠ ઔષધિ છે અને તમે દાંતે ઘસો એટલે દાંત મજબૂત કરે. આ એક આપણા ઋષિ લખ્યું, મેં વાપર્યું, 365 જણાના દાંત ખાલી દાંતણ કરવાથી ફિટ થઈ ગયું.
પણ વિદેશની અમેરિકાની એક કંપની છે કોલગેટ પામોલિવ. આ કંપનીએ ભારતમાં કોલગેટ પહેલા બધા દંતમંજન ઘસતા એટલે પાવડરના રૂપમાં મૂકી. હા, સ્ટાર્ટિંગમાં વડીલોને ખબર છે, પહેલા ટૂથપેસ્ટ ન આવતું, પછી ટૂથપેસ્ટ ચાલુ કરીને ટૂથપેસ્ટ કોઈ પણ હોય, દેશી હોય કે વિલેતી હોય, ફીણ વળે અને ફીણ સોડિયમ લોરેલ સલ્ફેટ વગર ન વળે. અને સોડિયમ લોરેલ સલ્ફેટ એટલે કેન્સરનું સૌથી મોટું કારણ. એટલે મોઢાનું કેન્સર થવાનું ઘણા કારણ છે, એનું એક કારણ છે આ ટૂથપેસ્ટ. બીજું 0.5 ml sodium lauryl sulphate, તમે જે ટૂથપેસ્ટ ઘસો એના ફીણ વળે એ બ્લડમાં ચડાવી દો એટલે માણસનું હાર્ટ એટેકથી મૃત્યુ થાય. અમેરિકાની કંપની છે, અમેરિકાની કોલગેટ તમે ફોટો મગાવો ઇન્ટરનેટમાં જોવો એટલે એમાં લખ્યું 6 વર્ષથી નીચેના બાળકોને કોલગેટ ઘસવી નહીં, કારણ કે એના દેશમાં દાંતણ છે જ નહીં, એને આવી પરંપરા જ નથી, એટલે ના છૂટકે દાંત ઘસવા માટે એને ટૂથપેસ્ટ વાપરવી પડે. સરવૈયા સાહેબે ના પાડી. તમારા ઘરના પપ્પા તો ઓળખતા જ હશે મને, બરોબર? એટલે સાહેબે ના પાડી, એમાં ઝેર થાય ને કેન્સર થાય, એટલે દાંતણ લાવી દો મને લીમડાનું દાંતણ કરવા. છેલ્લી બાકી મીઠું શેકીને મીઠાનો પાવડર કરીને મીઠું ઘસવાનું. એટલે શું થાય, આપણા દેશનો પૈસો વિદેશમાં જાય, આપણો દેશ ગરીબ રહે. જો આપણે દાંતણ ઘસીએ તો દાંત મજબૂત થાય અને પૈસો દેશમાં ને દેશમાં રહે, દેશ મજબૂત થાય. આપણે 26મી જાન્યુઆરી કે અત્યારે વિશ્વમાં સૌથી વધારે પ્રશ્ન ચાલી રહ્યો છે એ છે જીએમ ફૂડ. જીએમ ફૂડ એટલે કે જીનેટિકલી મોડિફાઈડ ફૂડ. બીટી જે કપાસ છે બેસિલસ થુરિન્જિસ, એનો એ સ્ટાર્ટિંગ ફેઝ હતો. અહીંયા મોટા ભાગના લોકો એ વિષયમાં જાગૃત છે. શરૂઆતમાં સારું લાગ્યું, ઉત્પાદન વધ્યું, પણ અંતે આરોગ્યની દ્રષ્ટિએ, ધરતી માતાના આરોગ્યની દ્રષ્ટિએ આપને નુકસાન થયું. આપને બધાને એવું હતું કે ભાઈ એ એના બીજમાં ઝેર છે એટલે આપણે દવા નહીં છાંટવી પડે, પણ એ બધું ઊંધું પડ્યું. જે દેશ એનું પ્રમોટ કરી રહ્યા છે, જે દેશની કંપનીઓ છે, એ દેશમાં લોકોમાં જ અત્યારે બેન છે. અને એવું મોટા ભાગનું એવું બને છે કે જે દેશની કંપનીઓ વિકસિત વિકાસશીલ દેશમાં અને ગરીબ દેશમાં વેપાર કરે છે, એ પ્રોડક્ટ એના દેશમાં બંધ છે. હું મારા ઘરે ગાયનું દૂધ પીવું, તમને એમ કહું ભેંસનું દૂધ પીવાનું, તો મને ગળે કેમ ઉતરી? તો પાખંડ કહેવાય. એનો અર્થ કે મારે તમને મારી નાખવા છે. એટલે આપણે આ વિચાર કરવો પડે, આપણે કાંઈ મારવા મળવા વાળા તો નથી. કેટલી બધી દવાઓ એવી છે કે જે યુરોપમાં અને બીજા કન્ટ્રીઓમાં બંધ છે, એ જ દેશની કંપનીઓ ભારતમાં છૂટકી દવાઓ વેચે છે. એનો અર્થ કે આપણે બધા સસલાનું ઉંદર. અમારે મેડિકલ સાયન્સમાં એક પ્રયોગ આવે ગીની પીગ. ગીની પીગ એટલે કોઈ પણ દવાનો ટ્રાયલ તમારે માણસ ઉપર કરવો હોય તો એ પહેલા તમારે સસલાના ઉંદર ઉપર કરીને એમાં વાંધો ન આવે તો માણામાં કરવાનો. તો આપણે તો ગીની પીગ થયા ને? ના, એવું આપણે બનવાનું નથી. પહેલા એના દેશની જે કંપની અહીંયા જીએમ ફૂડનો પ્રોજેક્ટ કરે છે એ દેશમાં પહેલા જીએમ ફૂડની પરમિશન આપે, ત્યાં પછી 20-30 વર્ષ થાય ને કોઈ સાઈડ અસર ન આવે તો ભારતનું કરશું નહીં, વિચારીશું, કરવાનું તો ન જ થાય.
વિચારીશું આપણા દેશ, કારણ કે આ બધાને કઈ મારી નાખવાના નથી. હું એક વેદ તરીકે અને એમાંય છેલ્લા 5 વર્ષથી તો સ્પેશિયલ ઓપીડી દિહોરથી ચાલુ કરી કેન્સરની, અને જે રીતે જોઉં છું સાહેબ, કેન્સર થવાનું સૌથી મોટું કારણ કોઈ હોય તો જીનેટિકલી મોડિફાઈડ ફૂડ્સ. તમાકુ પછી આવે, તમાકુ તો પહેલાંય ખાતા, એનો કે નથી કે તમાકુ ખાવું, પણ જીએમ ફૂડ આવ્યા પછી જીન્સ એક્ટિવ. બહુ સાદી ભાષામાં આજે પંકજભાઈ ન્યા મેં એનું મેં ફોટો વીડિયો લીધો છે સરસ મજાનો, અવડું મોટું ઘીસોડું તુર્યું જોયું. અને થોડાક દી પહેલા અમીરભાઈ બારી અમારે ત્યાં આવ્યા અષ્ટાંગ આયુર્વેદ ધામમાં, અને 4.5 ફૂટનું બાજરાનું દાંડું. હવે સાહેબ 4.5 ફૂટનું તો બાજરાનું દાંડું, તો બાજરો આખો થઈને 7-8 ફૂટનો, એટલે 8 ફૂટનો બાજરો ખાતા હતા, એટલે આપણા વડીલો 8-8 ફૂટના હતા અને 5-5 જણાને પકડી લેતા હતા, હાઈટ બોડી હતા. હવે તમે એટલે આપણી પાસે આ શક્તિ હતી અને આપણી પાસે આ તાકાત હતી, તો ભારતમાં જો જીએમ ફૂડ આવે તો રોગ બહુ મોટી માત્રામાં વધી જાય, આપણી ધરતી માતા ખતમ થવાની શક્યતા પૂરેપૂરી છે. ધારો કે કોરોના વેક્સિનમાં એવું થયું કે વેક્સિન આવી ગઈ, પણ એની સાઈડ અસરો ખૂબ અત્યારે આવી. કોઈ પણ વેક્સિન 3 વર્ષના ટ્રાયલ પછી આવવી જોઈએ. એટલે જે લોકોને વ્યાપાર કરવો છે એ તો લોકો આડાઅવળું કરીને ગમે એમ કરીને કરશે, પણ આપણે બધા એ બાબતમાં ખૂબ એલર્ટ રહેવું પડશે અને આપણી આવનારી પેઢીને બચાવવી પડશે. એટલે આપ સૌને મારી પ્રાર્થના છે કે એ લોભ લાલચમાં ન પહોંચવું અને આપણા જે દેશી બિયારણ જેમાં કેપે આપણે હારી નંદી હોય અને હારી દેશી ગીર ગાય હોય તો કાંઈ ભેંસની દૂધમાં પાછળ આપણે રહે નહીં, કાંકરેજ ગાય એવી કરે, એવી રીતે એટલા મોટા ઘીસોડા હોય ને અને અવળું થયા પછી એટલું કૂણું એટલે કેટલી કેપેસિટી કહેવાય છે. એટલે એમાં કાંઈ બહુ મને એવું નથી લાગતું કે આપણે એનું સમર્થન કરવું જોઈએ, આપણે આવનારી પેઢી માટે બચવું પડશે. એટલે આ પહેલું જે દેશની કંપની અત્યારે પ્રમોટ કરવા માંગે છે કંપનીઓ, એના દેશમાં 30 વર્ષ કરી નાખે એને કોઈને કાંઈ વાંધો ન આવે તો પછી વિચારીશું. ત્યાં સુધી અમારી પાસે દેશી બિયારણ બહુ સારું છે. તો કપાસમાં તમે કરીને અમારું જે કાંઈ હેરાન કર્યા હોય કર્યા, પણ હવે અમારે હેરાન થવા માંગતા નથી. એક બીજો વિષય કે આપણા દેશની બહુ મોટી જવાબદારી છે, અને હું તો ત્યાં સુધી શબ્દ વાપરું છું, આપણે એક પ્રકારના યુદ્ધમાં છીએ અને ભારત આટલા વર્ષોથી સંઘર્ષ કરતો આવ્યો છે, પણ હવે આવનારા 10 વર્ષમાં જો આપણે આપણી સંસ્કૃતિને સાયન્ટિફિકલી વૈજ્ઞાનિક રીતે આવનારી પેઢીમાં ન પહોંચાડી તો આપણી ઉપર એક મોટો ખતરો ઊભો થઈ રહ્યો છે. તમે આ ખાલી એક ઘણા બધા જોતા હશે, હું તો બહુ બધાના લોકોને મળું છું, સોશિયલ મીડિયામાં જોઉં છું, ઇન્ટરનેટ ઉપર જોઉં છું, પણ એક સાર શબ્દમાં એવું કહું, સીધી રેખામાં સમકાય સીધો આંખ બંધ કરી ઊંડો શ્વાસ લઈ ઓમકારનો જાપ કરીશું. સર્વે ભવન્તુ સુખિનઃ.
સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્. ગાવો મે અગ્રતઃ સંતુ, ગાવો મે સંતુ પૃષ્ઠતઃ, ગાવો મે હૃદયે સંતુ, ગવા મધ્યે વસામ્યહम्. નમામિ ધન્વંતરિમાદિદેવં સુરાસુરૈર્વંદિતપાદપદ્મम्. લોકે જરારોગભયમૃત્યુ
ગાયની જે ખૂંધ આવે ને, કોંટ, આપણે ગાયની ખૂંધ આવે કે નહીં, તમે જોઈ ને, એ ખૂંધમાં સૂર્યકેતુ નામની નાડી હોય છે, જેના સૂર્યના કિરણો ખેંચી, સૂર્યના કિરણો એ જે નાડી આવે એ ખેંચી એટલે એનું દૂધ પીળું હોય છે. આપણે ભેંસનું દૂધ ખાઈએ તો એ સફેદ વધારે હોય અને ગાયનું દૂધ પીળું. તો એનું કારણ શું? કે એ સૂર્યકેતુ નાડી આવે ને એ સૂર્યના કિરણો ખેંચે છે અને એને લીધે એ સૂર્યના કિરણોથી એનું દૂધ આખા શરીરમાં ભ્રમણ જે નાડીઓ દ્વારા થાય તો એ પીળું થાય છે અને એ આપણી રોગ પ્રતિકારક શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે ગાયને વિશ્વની માતા કીધી છે. ગાવો વિશ્વસ્ય માતરમ, એટલે ગાય વિશ્વની માતા છે. તો અત્યારે ગાવું જ રખડે છે, કારણ કે આપણે ગાયનું દૂધ કે ઘી કે કાંઈ ખાતા નથી. ગાયના સાણ ગૌમૂત્રથી જો ખેતી કરીએ અને જો એ ખેતીનો ખોરાક ખાઈએ તો ગાયો બધી બંધાઈ જાય. તો ગાયો ઘટમાં છે. જો આપણું આખું ભારત મતલબમાં આ ગાય આધારિત ખેતી કરવા મળે ને ગાયો બાંધી દે તો ગાયું પૂરું પડે એમ નથી. એટલું જે રોડે રખડે ને એની જગ્યાએ આપણે બહારથી લાવવી પડે. પણ આપણે ગાય આધારિત ખેતી કરતા નથી એટલે આ ગાયો રખડે છે અને એનું આપણે પરિણામ ભોગવીએ છીએ કે આપણે રખડીએ છીએ. ગાયું એ આપણી માં છે. જો આપણી માં રખડતી હોય તો પછી આપણે આ રખડવાનો જ વારો આવે છે. તમે આપણે જોઈ શકો છો અને કેવા રોગો થયા છે. નાના નાના બાળકોને હાર્ટ એટેક આવી જાય, આંખોની તકલીફ, તમે પૂરું સાંભળી ન શકો, એટેક આવી જાય અને કેન્સર ને આ બધા રોગોનું મેન કારણ શું છે કે આપણે જે બેફામ ઉત્પાદન વધારે લેવા હાટુ દવા અને ખાતરનો ઉપયોગ કરીએ. તમારા વાલીઓ માતા પિતા દવા છાંટતા હશે ને ખેતરમાં? મોલાત કરો એમાં દવા છાંટે છે કે કઈ દવા છાંટે? ઝેરી કે? હા, ઝેરી દવા આપણે શાકભાજીમાં છાંટી હોય એ આપણે છાંટીએ, પછી સાંજે આપણે પાછા તોડીએ અને એ શાકભાજી કરીએ આપણે, અને એ આપણા શરીરમાં જાય શાકભાજી, એના દ્વારા ધીમે ધીમે શરીરમાં ભેગું થાય ઝેર. એ ઝેર ભેગું થાય એને લીધે ધીમે ધીમે ઝેરમાંથી ગેંઠું થવા મળે, એમાંથી કેન્સર થાય, હાઈ બીપી, લો બીપી, આ બધા રોગો તમે જોવો જ છો. તમારા ઘરે તમારા વાલીઓ છે એને બધા રોગો હશે ઘણા ખરા. પહેલાં આપણે ગામડામાં ક્યાંય કેન્સરના રોગ નહોતા, અત્યારે ઘરે ઘરે ને ગામડે ગામડે આ રોગ થઈ ગયા. એનું મેન કારણ આ દવા અને ખાતર બેફામ ઉપયોગ કરી રહ્યા છીએ ને એ.
કારણ કે એ ખોરાક દ્વારા, જમીનમાં પાણી દ્વારા આપણા શરીરમાં આવે, આપણા શરીરમાં એ બધું ભેગું થાય, ધીમે ધીમે આ બધો રોગ ઉત્પન્ન થાય છે. તો તમારે તમારા વાલીને કહેવાનું છે કે આપણે ખાઈ એટલું શાકભાજી, અનાજ, કઠોળ આપણે ગાય આધારિત ખેતીથી પકવી અને ખાઈ. આપણે શાકભાજી વાવ્યું હોય એમાં દવા નહીં છાંટવાની, અનાજ કઠોળ આપણે શીંગ વાવી હોય તો એમાંય દવા નહીં વાપરવાની. એટલું આપણે પિલાણ કરીને તેલ આપણે ખાવામાં ઉપયોગ કરવાનો અને આખું વર્ષ શીંગ ખાવાની અને અનાજ કઠોળ એમાં બધી દવા નહીં ખાવાની. તો આવનારા 5 વર્ષમાં તમે જે આ તમે છો ને એથી વધારે આમ તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે, તમારી યાદ શક્તિ વધશે, તમે પાવરફુલ દોડી શકશો. તો તમે ગુજરાત લેવલે પણ તમે ગમે ત્યાં ભાગ લો તો ત્યાં તમારો નંબર આવશે. તો જો આ રીતે ખોરાક ખાઓ, દવા અને ખાતર વાળો, તો તમે આગળ તમારી પ્રગતિ નહીં કરી શકો. તમારી યાદ શક્તિ નથી અત્યારે. તમને સાહેબે હાજે શીખવાડ્યું હોય એ હવારમાં લેવું ભૂલી ગયો. એનું કારણ શું? કારણ કે જેવું અન્ન એવું મન. તમે અન્ન કેવું ખાઓ છો? ઝેરી દવા છાંટેલી ને એવું બધું ખાઓ ને. તમારા વાલીઓ ખેતી કરે છે, રાસાયણિક ખેતી કરે છે, એટલે કે ઝેરવાળી ખેતી કરે છે. એટલે જેવું અન્ન એવું મન. એટલે જેવું આપણે ખોરાક ખાઈએ એવું આપણું મન થાય, એવું આપણું શરીર થાય. આપણે શરીરમાં ઇમ્યુનિટી શક્તિ ન રહે, એટલે આપણે એકદમ ભૂલી જાય. પણ જો આપણે સારો ખોરાક ખાવું, આ બધું પાણીપુરી ને બધું દાબેલી ને બધું જે ખોરાક ખાઈ છે એ આપણો ખોરાક જ નથી. આપણા ગઢિયાને પૂછજો, દાદા તમે પાણીપુરી ખાધી? એ કે હવે એ થોડી ખવાતી છે, ભૂણા ન ખાઈ આપણે ખાઈ. ભૂણાને તમે પાણીપુરી ભરીને દેજો એ નહીં ખાય, કારણ કે એ આપણો ખોરાક જ નથી. દાબેલી ને આ પીઝા ને ઓલો મંચુરિયન ગધેડા લીંડા જેવું આવે, ખબર? તો એ તો અત્યારે તમને બહુ ભાવે. હવે એમાં એ કેટલું નુકસાન કરતા હશે તમને ખબર છે? મંચુરિયન આમ ભાળતા તમને વાસ આવે તો આમ તમને મનમાં તનમન થઈ જાય. તો એ આપણા શરીરને બહુ નુકસાન કરે, એ નહીં ખાવાનું. આપણે પહેલાં આપણા ગઢિયા ખારી શીંગ, ડાળિયા ને વટાણા અને એવું ખાતા. અરે શેવડી ખાવા બેસી જતા ને એક જગ્યાએ તો દાઢીએ ફળાય ત્યાં લગન, સોયા ભેગા થાય ત્યાં લગન તો શેવડી ખાતા. તમે અત્યારે એક હાંઠો ખાઈ શકો? ત્યાં તો કે મારા દાંત દુખવા મળ્યા ને હવે મારું જીભ આમ થઈ ગઈ, એક હાંઠો નથી ખાઈ શકતા. પહેલાના ગઢિયા બેઠા બેઠા ખાટલે ખાતા તો આમ આપણે મોઢે આફળી જતી એવો ઢગલો કરતા, અને ઈ તાકાત ઈ પેટીઓ આખી ઉપાડતા, 5 મણની ગુણી ઉપાડતા. તમે હવે ન ઉપાડીએ.
હોય તો આપણે એક પ્રાકૃતિક ખેતી બસાવવા માટે અને આપણું જે શરીર બસાવવા માટે જે આપણે પ્રાકૃતિક ખેતી માટે ઓર્ગોનિક ઉપર જઈએ અને ધીમે ધીમે આપણે ગાય આધારિત ખેતી કરીએ એવું આપણે દરેક ખેડૂત અને અહીંથી જે આ બાળકો છે એ એના વાલીને કહે કે ગાય ન હોય તો ગાય બાંધે અને ગાયથી તંદુરસ્ત હોય અને છતાં જો એનો ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘરનું ઘી, એટલું આપણને દવા જે કામ નથી આપતું ને એટલું કામ આપે. જો તમે આમાંથી કોઈ ભાઈએ પ્રયોગ કર્યો હોય, ગાયનો જો પેશાબ એક ઘૂંટડો પીધો હોય અને પછી તમે એની પાછળ પાણી પીવો ને, તમે આપણે દેશી ભાષામાં કહો કે ક્યારે ખાધી હોય બચલી અને પછી આપણે પાણી પીધું હોય, મીઠું લાગે ને એટલું મીઠું લાગે. જેમ ઘેર પ્રયોગ કરવાનો, એટલું ગાયનો પેશાબ મીઠો લાગે. એક ઘૂંટડો તમારે પીવો પછી પાણી પીવાનું. તો ગાય છે ને એક આપણા એમ કહીએ ને ભગવાને પ્રસન્ન કરે છે. ગૌ ધન એટલે આપણું ધન છે. જે આપણે દુઃખી છીએ જો તો આ ગાયને આપણે થોડીક અગળી મૂકી, બળદને અગળા મૂક્યા, એને લીધે જ ખેડૂત થોડાક દુઃખી છે. પૈસા માટે તમે સુખ ગણતા હશો તો પૈસા છે એ સુખ નથી. તમારી પાસે કાંઈ જો આ બાળક હોય કે આપણે છે શરીર જો તંદુરસ્ત ન હોય તો પૈસા છે એ કાંઈ આવવાના? શરીર તંદુરસ્ત હશે તો આપણે જીવન સારું જીવી શકશું ને. તો એમ આપણે આપણું શરીર તંદુરસ્ત રાખવું, આપણા બાળકો તંદુરસ્ત રાખવા, એ માટેથી ને આ પ્રાકૃતિક ખેતી કરવાની છે. તો આપણે આપણા બાળકો અને આપણું સ્વાસ્થ્ય સારું રહે એ માટે આપણે એક વીઘો, અડધો વીઘો બકાલું કરીએ, પછી અથવા બાજરી કરીએ, ઘઉં કરીએ, એ આપણે કરીએ તો આપણને એમ થાય ગાય છે ને એમાં આપણે એમ કહીએ ને કે ભગવાનનો વાસ છે, 33 કરોડનો દેવતાનો વાસ છે. તો આપણને ઘણા લોકોને આમાં ખબર નહીં હોય કે સૂર્યદેવ ઉગે ને તો એક કિરણ એવું નીકળે કે એ સીધું જ ગાયને પ્રવેશ કરે અને એ ગાય કોઈટવાળી ગાય છે ને એને જ પ્રવેશ કરે. જે ગો નામનું કિરણ છે ને એ ગાયને જ પ્રવેશ કરે અને એને લીધે જે આ ગાયનું દહીં અને જે દૂધ ઘી છે ને એ પીળું છે, એ ગો નામનું જે કિરણ પ્રવેશ કરે એને લીધે જ પીળું છે, બાકીનું એકેયનું દૂધ પીળા સફેદ નહીં હોય. તો આવી ઝીણી નજરે આપણને ભગવાને કીધેલું છે, ગીતામાં કીધેલું છે, આપણા શાસ્ત્રો કહી ગયા છે, ભગવાને પ્રસન્ન કરેલી જે ગાય છે તો એ આપણે અપનાવીએ અને ગાયનું બને ત્યાં સુધી આ બાળકોને ગાયનું દૂધ મળે એવો પ્રયત્ન કરીએ. કદાચ એવું નહીં કે ગાયનું દૂધ ન હોય તો ભેંસનું નહીં ખાવાનું, ખાવાનું પણ બને ત્યાં સુધી ગાયનો ઉપયોગ કરવાનો એમ. તો આપણી પ્રાકૃતિક ખેતી બચાવીએ, આપણું જીવન બચાવીએ. પૈસા હશે તો આપણે નહીં બચી શકીએ, કરોડો રૂપિયા હશે તો તમે નહીં બચી શકશો. તમારા સ્વાસ્થ્ય સારું હશે તો આપણે બચી શકીએ. જય ગૌ માતા.
હવે આપણે સૂત્રોચ્ચારણ કરી લઈએ. પ્રકૃતિને બચાવવા માટે,
પ્રાકૃતિક કૃષિ, પ્રાકૃતિક કૃષિ.
માનવ જીવનને બચાવવા માટે,
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી.
પ્રકૃતિને બચાવવા માટે,
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી.
ગૌ માતાને બચાવવા માટે,
ખેતી, પ્રાકૃતિક ખેતી.
કેન્સર જેવા રોગો સાથે લડવા માટે,
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી.
ડાયાબિટીસ જેવા રોગો માટે લડવા માટે,
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી.
આ ધરતીને બચાવવી હોય તો
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી.
અમારી ખેતી,
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી.
અમારી ખેતી,
પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી.
અસ્તુ, જય શ્રી રામ. હવે આપણે બાપુના જ પ્રવચન લઈ લઈએ અને પછી રજા લઈએ. બાપુ, આપની બે વાણી.
બીજો ઊભો થાય ને એટલે બીજું શરૂ કરી દે.